હમ લ્યા તારી આ પારી પૂરું રહી ગયું હે. હવે હું જમીન લેવલ કરવાની હતી પણ આ ટ્રેક્ટર વાળો આવતો નહીં. હવે ઓલા નાનાને મેલ્યો તો હે, એટલે આર્યા જમીન તો લેવલ થઈ જાય. ઓય હે કાઢો ને આગળ હે પાછું હું શું, એટલે હવે આ જમીન તો હું લેવલ કરાવી દેવી હે. હમ
અહીંયા હું તારા ખેતરમાં ખોવાઈ ગયું હે?
ગફુરભાઈ તમે આવો ને.
હા, હું ખોવાઈ ગયું તું કે?
એટલે કોઈ કોઈ નહીં ગયું, આ પાર્યું કોરું રહી ગયું હે.
પાણી કોરું રહી ગયું. આ તે વાયુ હું હે?
તો નહીં દેખાતું?
અલ્યા આવું વવાઈ દે, આ કેવું જાડું હે?
એટલે આ ગફુરભાઈ તાર આર્યા તલ વાયા તલ.
તલ હે?
ઓએ.
અલ્યા તલ વવાય? અલ્યા તલ ના વવાય. તારે જી વવું હોય ને એ મને કહેવાય. આ ગામમાં હોશિયાર ને હોશિયાર હોય તો કોણ? આ ગફુર. અલ્યા આઠમી પાસમું આઠમી કઈ જેમ તેમ નહીં.
ઓ
એટલે તે વાયુ વાયુ તે ભૂલ કરી ગયો હે, એટલે તે મને કઈક પૂછ્યું હોય ને તું કઈક સલાહ હારી આલો.
જેમ આય તલ વાયા આમાં એને પૈસા આપવાના હે.
અલ્યા આમાંય પૈસા આવવાના તો હે, પણ આમાંય તારે જો એના કરતા તે મગ વાયા હોત ને તો મગ કરીને તને ખીચડી ખાવા થાત.
એ તો પણ હવે મગ કે વાવો કે આ વાવો આમાં શું ફેર પડવાનો હે? ગમે ખેતી જ કરવી હે ને આપણે.
અલ્યા તલની ખીચડી થાય?
ખીચડી તો ના થાય પણ ચીકી થાય હોની.
અલ્યા ચીકી ના ખવાય. અલ્યા એના કરતા તે મગ વાયા હોત ને તો ખરેખર તું રૂપિયા વાળો તો થતો.
તો રૂપિયા વાળો તો અમે ને તબા.
એટલે હું તને સલાહ હારી આલું. એટલે આ તે મારું નામ તો સાંભળ્યું હે ને, એટલે કોલા જ્યાં જ્યાં મેં કીધું હે ને અહીંયા કદી કઈ ફેલ ગયું નહીં.
ઓ ઓ વાંભળ્યું.
અલ્યા ઓલા મથુરભાઈ ને એટલે મેં સલાહ આલી હતી ને, એટલે એને સાત લાખની ગાડી લીધી. કેટલા લાખની?
સાત લાખ ની?
કદી જોયા?
ના આવો સાત લાખ કોઈ
અલ્યા ચા તમે ભારો, તમે મારી સલાહ લો તો તમે ભારો. અલ્યા એટલે કહું તું મારી સલાહ લે એટલે તું પૈસા વાળો થાય.
ના હવે અમે એને થાય, પૈસા વાળો તો થઈ ગઈ.
અને તારે બહુ પૈસા વાળું બનવું હોય ને અને બધાની મોર જવું હોય ને તો હે ને તું ગોજો આ ગોજો, જો તારા ઘરે બીજા દિવસે થાર આવશે.
હમ હા એવું?
હા, એટલે કહું તું હજુ હજુ કહું મારી સલાહ લે.
ના ના હવે તમારી સલાહ લઈજો.
હજુ મારી આ ચેતવણી દઉં.
હા એ તો હવે ઓર વાત. અલ્યા તારી હવે ગફુરભાઈ એના ઘરનું કરતા નહીં અને મારા અહીંયા પંચાયત કરવા આવી જાય. આ ગોજો વાવું હું ખાલી ખોટા પોલીસના હાથના માર ખાઈને મરી જઈએ અને જેલમાં જવું પડે, એના કરતા જી બરોબર.
ખરેખર મારો બાપુ મને કહેતો હતો કે ભણ ભણ પણ ના ભણ્યો, ભણ્યા વગરની જિંદગી તો હાવ ધૂળ થઈ ગઈ છે.
મારા બેટાના ઓલા ટ્રેક્ટર વાળાને કીધું કે તારો હિસાબ કર, થતા હતા પાંચ હજાર અને છ હજાર લસ્યા. અને ઓલા જેસીબી વાળાને એને બોલાયો કે ખાડો કર્યો પાંચ ફૂટ, મારા ઓછાના પાંચ હજાર લઈ ગયો. અને આ આજકાલના છોકરા મારા ઓછાના જવાબ આલતા નહીં. હલ્યા મહેશ, એ આય આય ટરને આય ટરને, તું હિન્દી પેન ને સોપડી લેતા આય. એટલે આ એટલે આ છોકરાનો તરા છે તારી. આ ભણ્યા નથી પણ અમે ગણ્યા છે. એટલે આય ને,
શું કાકા હવાર હવારમાં ભોગા કૂટો તમે તાર?
એટલે આ તું આય ઘડીક તો બેસ, મારે હિસાબ કરાવો, ઘડીક બેસ અને ઓલી સોપડી ને હિન્દી પેન લાય.
પણ મારે નિહાળે જવાનો ટાઈમ થયો હવે તો.
એ તું પછી જાજે, પેલા વાંચે બેસ ને, મારે તારું કામ હે. હા, મારા બેટાના બે સોપડી ભણ્યા નહીં તો આમ જવાબ નહીં હાલતા. બેસ
શું કામ છે તમારે એ કહો.
હવે તું હું કહું એટલું લઈશ. ઓલા કલતી વાળાના હે ને પાંચ હજાર લઈશ. અને પછી હે ને આપણે દસ વીઘામાં પલો હકાવ્યો હતો એટલું ઈ લઈશ.
કેટલા લખવાના એમના?
એમના એ તો પાંચ કલાક વાળી હિસાબ કરી લે ઉપર દસ વીઘા લઈશ, કલાક દસ થઈ હતી અમે લઈશ.
હા
અને પછી છે ને
હા,
વીસ રૂપિયા મરસું લાવ્યો તો લઈશ.
એટલે કાકા તમે આજ આખા મહિનાનો હિસાબ આજ જ કરાવી દેહો તમે?
એટલે આ લખાવવા પડે, વાત કરે પૈસા પછી એમને ભેગા નહીં થતા.
આ તો પણ મારે નિહાળે જવાનું મોડું થાય છે.
તું લખવાનું કર ને ભાઈ એમ.
એટલે કાકા હું શું કેતો હતો, મેં કીધું મારે બારમું પૂરું થઈ ગયું એટલે હવે કોલેજ કરું કે આઈટીઆઈ કરું?
હા હા, હવે
અને શું કરો તમે?
લા ભાઈ આ થોડોક હિસાબ કિસાબ બાકી હતો ને તે કરાવતો હતો
અલ્યા તારે જી કેવું હોય ને મને કહેવાનું, તારા બાપા નહીં કહેવાનું.
પણ
કેમ કે હું આઠમી પાસ. અને
હા આઈ ગયા. આખા ગામમાં હોશિયારમાં હોશિયાર આ છે આપણે બે હોય.
એ એ ભલે ને હોશિયાર હોય, મારે તો તમને પૂછવાનું હોય મારે શું કરવું શું નહીં, તમે કોઈ કરવાનું હોય, આ કરવાનું હોય.
ઊંચા અવાજે નહીં બોલવાનું, મોટા સામે ઊંચા અવાજે નહીં બોલવાનું.
હા પણ બા મારે તો મારા કાકાને પૂછવાનું હોય ને કે મારે શું કરવું શું નહીં, તમને પૂછીને શું કરવાનું?
તારા કાકાને નહીં પૂછવાનું, મને જ પૂછવાનું. અરે આ તારે જે કામ ધંધો કરવો હોય ને તારે મને પૂછવાનું.
હે કાકા હું કોલેજ કરું કે આઈટીઆઈ કરું એ કહો તમે પેલા.
હા,
અલા મેં કીધું નહીં, તારે કોલેજ કરવી કાંઈ કરવી નહીં, મને પૂછવાનું, તારા બાપાને નહીં પૂછવાનું.
એવું તમે જેટલા ભણેલા એ કહો પેલા.
અલા આઠમી પાસ હું આઠમી
આઠમી પાસ તો હું બાર ભણ્યો હોય, આ બાર પાસ કર્યું મેં હવે તો.
એટલે તાર દહમું થાય ને મારે ત્રીજું ધોરણ થાય હોય એટલું. ઓલા ભાંગાકાર ને ગુનાકાર ને બધું મને આવડે.
એવું એમ?
હું એલા એમ તો કઈ જેમ તેમ નહીં.
આખા ગામમાં હોશિયારમાં હોશિયાર ભણે ને આ છે, એટલે એ તને કોઈક થોડુંક કે.
આ ગફુર આ જો તાર બાપા નહીં ખબર.
હા પણ એ મારે તો અમને પૂછવાનું હોય, તમને થોડું પૂછવાનું હોય બા, સમજતા જેમ નહીં તમે.
અલ્યા ઊંચા અવાજે ના બોલ, ઊંચા અવાજે ના બોલ. મેં તને ના નહીં પાડી, મોટા સામે ઊંચા અવાજે નહીં બોલવાનું.
એવું કશું વાંધો નહીં.
હા, તાર બાપા નહીં પૂછવાનું, જી તાર કેવું હોય ને એ બધું મને કહેવાનું.
એટલે તારે આઈડિયા કરવી કે તારું મન શેમાં લાગે?
એમાં લાગે હવે તો મને નહીં ખબર.
એટલે તારે ધંધો ચિયો કરવો હોય?
એટલે તને પૂછે હે કે તારે મોટું થઈને શું એમ કે?
મોટું થઈને શું બનવું હે?
એટલે તમે કયો તમે કયો આને શું કરવું કહો.
તારે મોટું થઈને શું બનવું હોય?
એને શું બનવું હું કહું?
હા,
મોટું થઈને તો ભૂત બનવું. ભૂત.
એટલે આ તો હેલું કહું. એટલે એમાં તમને શું કરવાનું ખબર? તલાઈ પાસે લઈ જવાનો, વાત ધક્કો મારવાનો.
અરે શું કાકા તમે અમની વાદે મંડ્યા હો?
એટલે એમ તો હું આઠમી પાસ છું, કઈ જેમ તેમ નહીં.
એટલે મારે કોલેજ કરવી કઈ ત્યાં કરવી હવે તમે કહો.
એટલે તારે બે માં કઈ ના કરાય તારે. મોતીભાઈ હું તમને એક સાચી વાત કહું, તમારે આને કામ ધંધે લગાડવો હોય ને તો તમે એને અને કારખાનામાં ઘાલ દો.
કહો. એવું એમ?
હા, એટલે બાર રૂપિયા દાડી આવતી,
એ વાત સાચી હો.
રોકડી હાથમાં આવે.
હમ
હા, આઈટીઆઈ બાઈટીઆઈ ના કરે એમાં કેટલા પૈસા ખર્ચા થાય ખબર છે?
ના ના એ વાત સાચી. હાલો ને એમ કર.
અલ્યા હું તો સલાહ દઉં અને તમારે લેવી હોય તો લોન, ના લેવી તો કઈ નહીં. હું તો હાલ્યો.
હવે જો તમે આવીને આવી ઊંધી ચલાવી વાલ્યા વગર.
એ તું એને વધારે ના બોલ કે હાથ ભર્યો હે એટલે છૂટી જાય. એટલે તમારે થોડું કઈ સમજાવું કે મોટા સામે ના બોલાય.
ના સારું તો હું સમજાવું હો.
આ હજુ કહું, આને તમારે બાર રૂપિયા જોતા હોય ને તો કારખાના ખાતું.
અરે તમે જો ને યાર, ખાલી ખોટી ઊંધી ચલાવી વાલ્યા વગર.
ના ના હા,
કાકા શું તમે આમની વાતે લમણા તોડો હો?
એટલે આ છે જ એવું. આ હવે આખા ગામમાં આર્યો એ ભણ્યો છે અમારા અમે, એ આઠસો આપડી ભણ્યો નહીં અને આ આને શીખર ચોથી એના બાપાએ ભણાયો ને ત્યાં તો આખા ગામમાં હોશિયારી મારે છે.
એટલે કાકા એમનું તો કાંઈક કરવું જોઈએ હો, એમને તો ના ચાલે.
હા વાત સાચી. એટલે આ આમને અહીં તો હવે મારે અહીંયા શીખવામાં નામ લેવું પડે. શું ઠેઠ ને હોશિયાર આમ છે પાછા.
ઓ પણ હોશિયાર હોય એટલે મારે કોલેજ કરવી કઈ ત્યાં કરવી કો પેલા.
હવે તારું જેમે મન લાગે ને એ કર, પણ આમની દવા તો હે ને હવે મારે એક રસ્તો કાઢવો પડશે
હા તો તમે રસ્તો ઘાટો મારી નિહાળે જવાનું, હું નિહાળે જાઉં.
ને આપણે નિહારે પછી જ આજે હેડ પેલા ખેતર થોડું કામ હે ને અહીંયા જાતા હો અને આમનો શું કરવું ને એ પછી જો હું વિચારું હે.
રજા પણ છે હો આજની.
હા કશું વાંધો નહીં.
ઉભા રહો મેલ્યો.
હા મેલ દે.
હમ. આ ખડે બહુ થઈ ગયું હે હું તો
મોટા ભાઈ
ભાઈ.
ઓલા ટેકર વાળા ના પાડી, એ કે કાલ આવશું અમે, એ કે આજ નરવાઈ નહીં.
અલ્યા ટ્રેક્ટર વાળો એક બાજુ લોહી પી ગયો હે, આ જમીન લેવલ કરવાની હે, આ ખેતર અમુક કરવાનું હે ને આવતો નહીં. આજનું કાલ આજનું કાલ કરે.
હું એ
તો હવે ટ્રેક્ટર વાળે ના પાડી અને હવાર હવારમાં ઓલા ગફુર ભાઈ મગજ બગાડીને જતા રહ્યા.
હા તારી એ ગફુરભાઈ હું આયા હતા હવાર હવારમાં?
હવે હવાર હવારમાં હું આવ્યો તો એ સલાહ હાલતો હતો.
તે શું કહેતો? શું શું કહેતો મને કહો તો.
એ કે તલ તમે રોપલી નાખો અને કે ગોજો વાવો ગોજો.
હમ આ તાલ રોપડવાનું કહેતો તો એમ રહ્યો.
ઓવે
હવે હે ને મોટા ભાઈ એની સલાહ લેતા નહીં, નકર હાવ ભૂખ ભેગા થાહું આપણે. હવે ગોજો વાયો તો પોલીસ વાળા આપડા બેન હે ને જેલના હાડિયા ગંદા કરી નાખો તું એ.
વાત સાચી, એને તો મજા જ છે ને, આપણે જેલમાં જતા રહે.
આપણે
તાને એની સલાહ હાવ ઊંધી લેતા નહીં. એટલે આ મોતીભાઈ
એટલે તમે હા શું ભાઈ આ બે ભાઈ મંડળના છો એમ?
પણ તમે ક્યાં હડફો મરફો છો હો?
ભાઈ ઓલો થોડુંક અમારું મગજ ખાઈ ગયો હતો ને એટલે ઉતાવળમાં થોડુંક અમારે કોમ હતું.
હોય
કયો તો મગજ ખાવા વાળો.
હા ગફુર ભાઈ એને રોજ ઉઠીને આવીને મારી પાસે શીખામણ લ્યો.
અલ્યા
હવે આ શું કરું કહો?
હો, એક તો હવે આટલી તો પે છે કે મારી પાસે શીખાવાનું મગજ થઈ જાય છે.
મોતીભાઈ હવે એમાં જેવું ખબર હે એ હવે આપણે બધાને હેરાન કરે. ખબરમાં હોય આઈ ગયો, મારો દાડો બગાડ્યો.
અહીં આવ્યો તો
હું મારે એક તો હવારે આ ટ્રેક્ટર વાળો ના આવ્યો.
અને મોતી પાતું શું કે ખબર હે કે તલ હે તમે બધા રોપલી લાખો અને કે ગોજો વાવો, આવું કોઈ દાડો વવાતું હશે?
હા એટલે આ જેલના હરિયા ગણાવા છે બીજું કોઈ આમ કે હું હોશિયાર.
તાણે આ આપડે હે ને,
હવે આની હોશિયારી હે ને કાઢવી પડશે અને આનો દોયડો કાંઈ કરવો પડશે.
હા મોતીભાઈ તમારે દોડો તો હવે કંઈક ને કંઈક કરો જ પછી ને કે આર્યો હે ને કોક દાડો આપડે ને ઊંધું પગલું ભરાઈ દે.
ઓય
હા હવે આનો રસ્તો હે ને મારી પાસે. આનો મારી હંગા તમે હેડો ઘણો.
હવે કાકા તમે આપણા ઘરે લઈને શું કર્યું? એના ઘરે નતું જવાનું?
હવે તમે બે શાંતિ રાખો. બે બે હવે તમે મારી વાત સાંભળો.
શું
આપણે આપણા ઘરે શું કમાયા ખબર હે કે એને સબક શીખવાડવાનો છે, એટલે આપણે પ્લાન કર્યો અમે.
શું લેવા
એ તું હે ને એક કોલસો લેતો જા.
શું હવે કાકા ખોલશે શું કરવો હે?
તાણે પછી
પણ હું કહું એટલું કરો ને તમે કોલસો લેતો જા પછી તને કહું.
તારું મોઢું આપડે મોતીભાઈ નહીં કરવું.
હું
આપડે એવું કરો કે એને ધીબી નાખીએ એમ મારવા મળે.
પણ તમે શાંતિ રાખો, એ બધો પ્લાન મારી પાસે છે. શું કરું નહીં, કોલસો લઈને આવે એટલું જ ભાઈ.
હા જો તમને ખબર કારું મોઢું કરી મારે ને તો એને પછી એને ખબર ના પડે.
લાયો સારું.
લાયો.
હવે હે ને તું અહીં તને લખી નાખ કે કઈ નથી લખ્યું એટલું કે.
હા શું લખવું હોય? બસ એટલું જ ને?
હા એટલું કે.
હા ફેરી લખ મેસેજ.
હા અહીંયા લખ.
મોતીભાઈ આમ કઈ નહીં લખ્યું એટલે
હવે તમે જો ખાલી હું શું કહું છું અને શું કરું છું એ હે ને આખા ગામમાં બધાને મોટી મોટી ફાડતો ફરે છે ને એની દવા થાય તમે જો.
એવું હા હોવે એવું
હોવે એટલે છોકરા કેટલી વાર છે
બસ જો લખાઈ ગયો,
એટલે મોતીભાઈ આ શું લખે?
લખાઈ ગયો.
લખાઈ ગયું ને?
હોય
આમ આમ થોડોક જાડા અક્ષરે લખી નાખ્યું તો સારું હતું, દેખાય એમ ને.
એ તો દેખાય દેખાય. હવ
સારું તો હવે તું હે ને તું જતો રહેજા,
હા
ચમ સમજે મોતીભાઈ?
તું ગામમાં ફરતું તારે
અરે મોતીભાઈ કઈક થાય ને તો આપડે એની કોમ પડે એમ.
ચમ અને
ઈરો ભણેલો રહ્યો ને એટલે.
ઓય આરે ઓલા ગફુરભાઈ ખોટું હું છે તો આ હોય તો સાચું કરાવવા ના થાય.
હા
ના એ કઈ નહીં, તું તાર તું જતો રે, નહીં તો મારા પાસે છે.
કશી વાંધો નહીં, હેડો હું તો જાઉં ઘરે.
હા સારું. હવે તમે એક કામ કરો, ગફુર ભાઈને જઈને કહેજો એમના ઘરે જો કે મારા ઘરે કોક આવી અને લસી ગયું હે, એટલે કે મારે વાંચાવવું છે, એટલે તમે અહીં ઝટ આવો.
હા
એટલે કે મને હવે શું લસ્યું મને તો આવડતું નહીં, તમને આવડતું નહીં ને?
ના મને તો નહીં આવે.
હા તો એટલું કહેજો કે હેડો ફટકર તને આવશે.
સારું હેડો તમે જવું.
હા ઘા આવજો ગફુર ભાઈ બોલે.
હા હા
હા
અહીંયા પેટી હવે હડી ગઈ ગયો. હવે આને કલર કરો મારે કલર.
ગફુરભાઈ હા ગફુરભાઈ,
હું છે? હા,
મોતીભાઈ ઘરે હેડો ને તમે.
અલ્યા હું લેવા મોતી ભાઈના ઘરે?
હવે એક મોણ ગમે હવે આવ્યો હોય, ભેતે લસીને જતો રહ્યો હે, એટલે હવે ધમકી મારીને લખીને જોઈ, ગમે લખીને જોઈ, હવે અમન તો આવડતું નહીં.
અલ્યા તમને ખબર નહીં, એટલે આખા ગામમાં હોશિયાર ને હોશિયાર ને તાર ગફુર, એટલે મને ના બોલાવાય.
હવે એટલે તમને હવે બોલાવાયો હું.
અલ્યા આ તો હું આઠમી ફેલ હું નગર દિલ્હી પેડો દિલ્હી.
હવે એટલે દિલ્હી આવ પછી તમે જાજો હેડો ઘરે.
શાંતિ રાખ, આવું છું હું. હેડ હવે.
એટલે મોતીભાઈ હું નહીં વધારે મારું, તમે મારજો વધારે,
અરે તું જો એનો રસ્તો થઈ ગયો.
જેમ કે એને હે ને કુદી મારા આડે હે ને ભાગી જીડાયા નહીં એમ. તાણે ભાઈ હા તાણે
અલ્યા હું તમને ઠેઠથી કેતો રહું તો તમે જે કામ કરો ને એ બધું મને પૂછીને કરો.
ગફુરભાઈ આવી ગયા. વાત
ના ના હા શું
ના ના હા
વાત સાચી છે. હું તમને કહેતો હતો કે આપણા ગામમાં હોશિયારમાં હોશિયાર ગફુરભાઈ.
હા હા
અલ્યા આ તો હું આઠમી ફેલ હું ને કહ્યું હોય ને દિલ્હી બેઠો હોય દિલ્હીમાં.
ના ના વાત સાચી ગફુરભાઈ. હા હવે કોક લખીને જતું રહ્યું છે. આ શું લસ્યું અમને આવડતું નહીં, તમે થોડુંક વાંચી લો ને એમ.
એટલે આવ તો
હારું વાંચી લો.
કઈ નથી લખ્યું. અલ્યા કઈ નહીં લખ્યું
એટલે અમને તો દેખાય છે આ લખેલું છે.
એમ. હવે મારે કઈ પૂછ્યું
હા તાણે પછી
કઈ નથી લખ્યું. અલ્યા કઈ નહીં લખ્યું.
એટલે એટલે લખેલું છે ભલામણા.
અલ્યા
હે આમાં તો દેખાય છે કઈ લખેલું એમ.
અલ્યા ઉભા જોતા એક વાર પાહું.
હા તમારા મિસ્ટેક થતી હશે ભલામણા.
તમારે લગભગ હે ને હવે ભણી ભણી નંબર આવી ગયા નહીં એમ.
હા આપણને દેખાય છે લખેલું છે.
તાણે એમને દેખાતું નહીં.
તારે છે તો
અલ્યા કઈ નથી લખ્યું.
એટલે લખેલું છે, લખેલું છે, લખેલું તો બે વાળા કેમ બોલે?
અમને તો દેખાય.
અમને મારો મારે
ઉપર હરખું હરખું વાંચ, હરખું વાંચ, હરખું વાંચ. મારા વર્ષાનો કે લખેલું હે અને ઘડીક કે નહીં લખેલું એમ કે
બે ઓલા બોલે હે.
એમ નથી વાત. આપણે વાંચાવું જરૂરી એમ.
તાણે અહીંયા ભણેલા હે તે.
હું એટલે
કઈ નથી લખ્યું.
કોઈ નહીં લખ્યું
કઈ નથી.
ના કઈ નહીં લખ્યું.
એટલે અમને તો દેખાય છે, કોઈ નથી લખ્યું.
હા
મારી ભૂલ થઈ ગઈ છે, મારી ભૂલ થઈ ગઈ.
હે હા તો હરખું વાંચ, હરખું વાંચ.
સરખું મોસો જવું
હા
હા મારા બેટાનો આ પણ ટોપી પહેરાવે લે.
તારે
ના એમને ઘડીક થઈ જાય કે લખેલું હે, નથી લખ્યું.
ઘરે કે નથી લખેલું.
અને પાછો તો મોટા થઈને પાછો ગામમાં ફરશે કે હું આઠમું ભણેલું આઠમું
હા હોશિયારનું
તારે
ભણેલું.
હવે અમને સાચું તો કેમ નહીં, ખોટું કહી દીધું એટલે લખ્યું છે.
લખ્યું હે એટલે તારે
અલ્યા અલ્યા એ તો અમને ખબર હે કે લસીલું હીરું ઈ,
અમને ખબર છે.
લસીલું હે
પણ ઈ શું લસીલું હોય ને ઈ હોય છે જ્યાં
ઓએ
હરખું વાંચ, હરખું વાંચ.
મારા બેટાનો કે લસીલું લો એ તો આપણને દેખાય.
આપણે નહીં દેખાય.
શું લખ્યું હે?
કઈ નથી લખ્યું.
ના, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
ઈ.
એટલે આ મોતી ભાઈ મને વોહે જવા દે અંદર હોતી એને પકડી લાવો પાહો.
હા ના, હવે એને વધારે નહીં મારો, આટલો સબક તો એના માટે બહુ થઈ ગયો.
અને આનો આમ તો બરોબર.
જો હવે ચોય ગામ મેં આગળ આવી અને નહીં કે હોશિયાર માં હોશિયાર મો એને એને આ કક્કો આપણે ભણાયો.
હમ
હમ ના ના મોતીભાઈ તમે એક નંબર
સાચું?
હા, હવે અમે ઈ છે ને છે તો ખાસો માણસ,
કકો ભણાયો એમ.
હમ
હોશિયાર માં હોશિયાર ઈ જ છે.
એટલે મોતીભાઈ લખેલું શું છે એમ મને કહો
હા,
હા
તો.
ઈ મેં ઈ જ લખાયું તું કે કઈ નથી લખ્યું, એટલે આને સબક શીખવાડવા માટે ઈ સાચું જ વાંચતો હતો, પણ એને સબક શીખવાડતો સમજે.
હમ
એટલે હાજુ હતો તો એટલે એમ કેતો તો ઘરેથી કે કઈ નથી લખ્યું.
હા, હવે પણ હવે નહીં કોઈને કે હોશિયાર માં
હા,
ના ના હા શું હા શું.
હોશિયાર મો. હારું લ્યો હેડો હેડો.
સારું હેલો.